અને આપણે જે પ્રકારથી પહેલા સેવા કરી છે, હવે આપણું શરીર, આપણું આર્થિક પરિસ્થિતિ એ એ પ્રકારની નથી, તો આપણે સેવા માર્ગમાં બધો જ ફેરફાર પણ શક્ય છે. હઠાગ્રહ પુષ્ટિ માર્ગમાં નથી. આપદ ગત્યાદિ કાર્યેષુ હઠસ ત્યાજ્ય. પેલા દસ સામગ્રી ધરતા હતા, હવે નથી થઈ શકતું, તો આપણે આપણે સેવાનો પ્રકાર એવો જ રાખવો જોઈએ કે અત્યારે નભી શકે એવો રાખવો. એ વખતે સામર્થ્ય હતું ત્યારે ખૂબ કરતા હતા, સામર્થ્ય નથી તો જે સામર્થ્ય છે એવી સેવા કરીએ, પણ ભક્તિભાવ આપણો વધે, પ્રેમ ભાવ વધે એવી સેવા કરીએ, જેથી કરીને ભક્તિની વૃદ્ધિ થાય. સામર્થ્યથી બહાર જઈને સેવા કરવાથી ભક્તિભાવની વૃદ્ધિ થતી નથી, ઉલટાનો ક્લેશ, શારીરિક પીડા, ટેન્શન, માનસિક પીડા બધું વધી જાય સેવાથી. સાધન છે ને યોગ્ય ઉપયોગ કરતા ના આવડે તો એ વિપરીત પરિણામે આપી શકે છે. બહુ કાળજીપૂર્વક એ સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. ભગવત સેવા જે છે, તમારું ટેન્શન, શારીરિક થાક, એમાં જો તમને ભગવત સેવાને કારણે થતું હોય તો ભગવાનનું નામ એમાં આવશે. એના કરતા તો સેવાનો પ્રકાર એવો રાખીએ કે મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસારની સેવા કરીએ અને આપણી યોગ્યતા અનુસાર કરીએ. સેવનમ યોગ્ય અનુસારેણ. જો આ રીતે સેવા કરવામાં આવે કે કથા કરવામાં આવે તો ભક્તિભાવ બીજ ભાવથી એ પ્રેમ, આસક્તિ, વ્યસન અને સર્વાત્મ ભાવમાં એ ભક્તિ ખીલી જશે, તો ભક્તિભાવ એમાં એ ખીલી ઉઠશે સર્વાત્મ ભાવની અંદર. ગદાધરદાસજી, પદ્મનાભદાસજી, સંતદાસજી, આ બધા એવા વૈષ્ણવ હતા કે એમની પાસે જે હતું એમાં આનંદથી સેવા કરતા હતા, પણ એમનો ભક્તિભાવ કેવો વૃદ્ધિ પામેલો, સર્વાત્મ ભાવમાં ખીલો છે, અલૌકિક સામર્થ્યમાં ખીલો છે. સંતદાસજી રોજ ખાલી લોટની રોટલી કરીને ધરે છે, શાક દાળનો આખી જિંદગી મેળ નથી. એમની સેવા કેવી? રોજ ચૂન લાવીને રોટી કરીને ભોગ ધરે, અને ચણા ચમેણીની વિશેષ સામગ્રી ચણા ચમેણી છે એ વૈષ્ણવને માટે ચણા વાટી દે રોજ, અને રોજ એક લોટની રોટી કરીને ઠાકોરજી ધરે, દાળ નથી, શાક નથી. હવે એના ઉત્સવ કેવા હશે વિચારણી વસ્તુ છે, એનો ઉત્સવ કેવો હશે. પણ ભક્તિભાવ કેવો અલૌકિક સામર્થ્યમાં ખીલો છે, વિવેક, ધૈર્ય, આશ્રય અને સદૈવ એ લીલા રસમાં મગ્ન રહેતા હતા. તો સેવાનો પ્રકાર તો બહુ સીમિત હશે એમના ઘરમાં, કેવો સીમિત સેવા પ્રકાર છે. અને ઠાકોરજીના દ્રવ્યથી એક વિસ્તાર હતો તો એને પોતાનું માનતા નહોતા, પોતાની સેવા તો એટલી જ માનતા હતા કે જે પોતાની લોટની રોટી ધરતા હતા એને પોતાની સેવા માનતા હતા. પદ્મનાભદાસજી ચણા ધરીને નિર્વાહ કરે છે. તો સેવા કેવી સૂક્ષ્મ હતી એમની, છતાં પણ સૂક્ષ્મ કે વિસ્તાર વાળી એ બહુ મહત્વની વસ્તુ નથી, પણ લીલા અનુસંધાન પૂર્વક ભગવત ભાવ, ભગવત પ્રેમને વધારનારી હોય એવી ભગવત સેવા હોવી જોઈએ. સેવાની પુસ્તક લઈને બેસીએ અને એમાં જે બધું પ્રકાર જોઈએ એ બધી સેવા એટલી બધી સ્મરણ કરી શકાય. સ્મરણિક આપણે પૂર્વજો કરતા હતા, સ્મરણ તો થાય, સાવ જાણવું નહીં એ નહીં, પણ એમાંથી જે યથાશક્તિ બને એ કરવું. હવે પાછા બે મત છે, ઘણા કે અને રીતની પુસ્તક અમે જોતા જ નથી, તો એ ખોટું. અને જોઈએ તો એવી જોઈએ કે બધું કરીએ તો પાછળ પડી જાય. બે અતિરેક છે પાછો, આ બે અતિરેક છે કે અમે તો સેવાની પુસ્તક જોઈએ જ નહીં કે આપણે કરવું નહીં, પછી શું જોવું? અરે ભાઈ, કરવું નહીં હોય તો સ્મરણ તો થાય ને કે આટલો આટલો પ્રકાર છે, કમસે કમ દીનતા તો હોય કે આપણે કાંઈ નથી કરતા. આપણને જરા મનમાં ક્યારેક એવું થઈ જાય કે આપણે સેવા કરીએ તો આપણને કે આપણે કાંઈ કરતા નથી. પુસ્તક જોઈને તરત જ આપણો ભાવ દૈન્યમાં પરિણમી જાય કે આ પૂર્વજો આટલા પ્રકારની સ્કેલ વાળી સેવા હતી ને આપણી તો કાંઈ કરતા નથી, તો એ પુસ્તક જોવાથી તો એ તો થવાનું છે. એમાંથી યથાશક્તિ બને એ કરવું, ન બને એનું સ્મરણ કરવું. અને બે અતિરેકમાંથી બચીને પ્રકાર આ છે કે પુસ્તક પણ જોવું, પ્રકાર પણ જોવો, જાણવો પણ ખરો પ્રકાર, એમાંથી યથાશક્તિ આપણાથી બને કરવું. બાકી વિનંતી કરવી ઠાકોરજી, દંડવત કરવું, દૈન્ય રાખવું અને લીલાનું અનુસંધાન કરવું કીર્તન દ્વારા. આ સ્મરણ કરવું કે આજનો પ્રકાર આ છે પણ મારાથી કઈ બન્યું નથી. તો બે અતિરેક છે, પુસ્તક જોવું જ નહીં, જોવું તો પછી પાછળ પડી જવું. બે અતિરેક છે, વચ્ચે એનો માર્ગ એ છે કે યથાશક્તિ એમાંથી જે બને એ કરવું. અમારા એક કાકીજી જે લીલામાં વધારે ગયા, બહુ સેવા આગ્રહી હતા. એમણે ખૂબ વિસ્તારવાળી સેવા એમના જીવનમાં જોઈ. અમારા કુટુંબમાં સૌથી મોટા, તો નેવું વર્ષ અવસ્થામાં લીલા પધાર્યા હશે. તો એને ખૂબ વિસ્તારવાળી સેવા એમના જીવનમાં એમણે જોઈ, પણ હવે છેલ્લે છેલ્લે એમનાથી એવી કઈ સેવા તો થઈ શકે નહીં, કોઈ સહાયતા નહોતી. છેલ્લે સુધી પોતે સેવા કરતા. તો એમણે બહુ સરસ વાત અમને કહેતા કે ઠાકોરજીને જે બધો પ્રકાર આવે છે ને, તો જે દિવસમાં લખેલો છે એ દિવસમાં બધું ન પહોંચાય, તો એક એક સામગ્રી જયારે અનુકૂળતા હોય ત્યારે કરતી જાઉં. એક એક જ કરીએ, દસ સામગ્રી લખ્યો, દસ તો એક સાથે થાય નહીં, તો એક એક કરીને હું ભોગ ધરી દઉં. જયારે ઈચ્છા થાય એક થોડીક કરું અને ભોગ ધરું. પુસ્તકમાં લખી છે આજે આટલી સામગ્રી છે, પણ આજે બધું પહોંચાય એમ નથી, તો કોઈ ચિંતા નથી, એક એક કરું. એક કરી ત્યારે આપણો ઉત્સવ આપણો ચાલુ. આપણે રોજ ઉત્સવની અનુભૂતિ થાય કે આ ગુસાઈજીના ઉત્સવની એટલી સામગ્રી છે, રોજ ઉત્સવ. તો એક કરી લઈએ અને ભોગ ધરી દઈએ. મેં કીધું આ બહુ સુંદર પ્રકાર છે કે આમાં કઈ વાંધો પણ નથી. પુસ્તકમાં લખ્યું છે, જોયું છે એમણે કે એમને થાય કે ભાઈ આટલું પેલા થતું હતું, થતું નથી, પણ હું એક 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 કરું, હું એક એક કરીને ભોગ ધરી દઉં. હું તો બે જળવાઈ જાય કે શરીરની અનુકૂળતા જળવાઈ રહે છે અને સેવા પણ થાય છે. અને જૂની યાદી જે છે, ઓલું દસ સામગ્રી એક દિવસ થતી હતી, આપણે દસ દિવસમાં થાય, તો દસ દિવસ ઉત્સવ ચાલુ રહે.
એટલે રોજ કરું, રોજ ભોગ ધરી દઉં એમ, જ્યારે અનુકૂળતા, રોજે પણ નહીં, જ્યારે અનુકૂળતા આવે ત્યારે આ નથી બને તો એમ જ્યારે ઈચ્છા થાય ત્યારે ધરું. તો એમણે એવો રસ્તો શોધી લીધો કે ભાઈ કે બધું થઈ શકે નહીં તો આમ કરીએ તો આમાં શરીરની અનુકૂળતા જળવાય છે ને બની શકે એવું થાય છે ને ભાર રૂપે નથી થતું, ઉત્સવ પણ આનંદથી થાય છે, ઉત્સવના દિવસે ધમાલ પણ થતી નથી, નકર એ દિવસે આટલું કરવા જાય ને શરીર ન ચાલે તો પાછા દસ દિવસ બીમાર રહેવું પડે, એના કરતા એક એક વસ્તુ કરીને ધરી દે. તો આ પ્રકાર, તો આ ભક્તિ આનાથી વધશે. સામર્થ્ય અનુસાર જો આપણે ચાલશું તો એનાથી ભક્તિભાવ આપણો જળવાયેલો રહે, વધે. ખૂબ દોડીએ તો જલ્દી થાકી જાય, એના કરતા માપસર દોડીએ, એકદમ ખૂબ દોડી લે પછી થાકી જાય, એના કરતા ધીરે ધીરે જેટલું નિત્ય નભે એવું કરીએ. આનાથી આપણી ભક્તિભાવ, પ્રેમ, આસક્તિ, વ્યસન, આપણો તો મૂળ ધ્યેય એ છે, પ્રેમ, આસક્તિ, વ્યસન, સર્વાત્મ ભાવ, એમાં આપણો ભક્તિભાવની વૃદ્ધિ થાય. તો લભતે સુદૃઢામ ભક્તિમ સર્વતોપ્યધિકામ પરામ ત્યાગે બાધક ભૂયસ્ત્વમ દુસંસર્ગા તથાન્નતઃ અતઃ સ્થેયમ હરિસ્થાને તદીયે હિ સતત્પરે. હવે ત્યાગની અંદર મહાપ્રભુજી કહે છે કે ત્યાગ કરવાની અંદર તો પેલા કાળજી રાખવાનું જે સંન્યાસ નિર્ણય બતાવ્યું છે, અગ્રેપી તાદૃશૈવ સંગો ભવતી નાન્યથા સ્વયં ચ વિષયાક્રાંત પાષંડી સ્યાત્તુ કાલતઃ અને વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરેહે. તો એ પ્રકાર જે છે કે ભાઈ ત્યાગમાં તો બાધક ખૂબ છે કે ઘરની બહાર નીકળીએ તો અનેક લોકોનો સંગ થવાનો છે, અને પછી ભોજન વગેરે માટે પણ ઘર ઘરમાંથી ભિક્ષા વગેરે લઈને ભોજન કરવાનું, તો એમાં પણ અલગ અલગ જગ્યાના અન્નનો દોષ પણ ઉત્પન્ન થાય છે. તો ત્યાગની અંદર જ્યારે બાધક તમને ઘરની અંદર રહેવું પણ ભક્તિભાવમાં બાધક લાગી રહ્યું છે, અને ત્યાગ કરવામાં પણ તમને આ બાધકોનો હજી ભય છે, કારણ કે હજી ભક્તિભાવની એવી દ્રઢતા નથી થઈ કે હજી આપણને ભય જો રહેતો હોય તો મહાપ્રભુજી એક વચલો રસ્તો આપે છે કે ત્યાગે બાધક ભૂયસ્ત્વમ. બાધકો ઘણા છે ત્યાગની અંદર, કે સંન્યાસીઓની અવદશાનું કારણ આ જ છે કે વૈરાગ્ય વગર ત્યાગ કરી દીધો ને પછી જે છે એ સંન્યાસીઓની દશા આપણે અત્યારે જોઈએ છીએ કે સંન્યાસીઓ ન સંન્યાસ ન સત છે ન ન્યાસ છે ને કાંઈ નથી. ગ્રહસ્થીઓ કરતા પણ વધુ સુખ ભોગોની ઈચ્છા એમને સમાયેલી છે. ગ્રહસ્થીને ત્રણ એષણાઓ સ્વાભાવિક હોય છે, લોકેશના, વિતેષણા, પુત્રેષણા. લોકની એષણા હોય વાહવાની, પુત્રેષણા હોય પુત્ર વગેરે થાય એની એષણા હોય, ધનની એષણા હોય, ગ્રહસ્થીને તો સામાન્ય છે. આ ત્રણેય એષણાઓમાંથી મુક્ત થઈને ઘરની બહાર કોઈ નીકળે ત્યાગી, એને આ ત્રણ એષણાઓમાંથી છુટકારો મેળવો. પુત્રેષણા છૂટી, વિત્તેષણા છૂટી, લોકેશના છોડી. પણ એક એષણા બીજી એવી આવી જાય ત્યાગીને, શિષ્યેષણા. હા, અને શિષ્યેષણા પછી ત્રણેયની ત્રણ ત્રણેયનો સમાવેશ થઈ જાય. પુત્રેષણાની સમાવેશ થઈ જાય, વિત્તેષણા આવી જાય, લોકેશના આવી જાય. ખાલી શિષ્યેષણા બધું આવી જાય. તો શિષ્યની કામનાઓ પછી એમાં તો સંતોષ જ નથી. પુત્ર તો એક બે પાંચમાં પછી સંતુષ્ટિ થઈ જાય કે હવે બસ. શિષ્ય તો લાખ થાય તો એમ થાય કે બે લાખ થાય તો સારું. શિષ્ય તો વધતા જ જાય. રામ રહીમ બાબા એમ કે સાત કરોડ એના શિષ્યો, સાત કરોડ રામ રહીમ. તો સાત કરોડ હોય તો સંતુષ્ટિ નહીં. તો શિષ્યેષણા બધું આવી ગયું. શિષ્ય પાસે દ્રવ્ય આપે, વિતેષણા ઊભી થઈ, કરોડો રૂપિયાના આશ્રમ ઉભા થાય. તો વિતેષણા આવી ગઈ, પુત્રેષણાને બદલે શિષ્યેષણા આવી ગઈ, એની જગ્યાએ શિષ્ય વધારવાની વૃત્તિ આવી ગઈ, બધું આમાં આવી ગયું. શિષ્યેષણા બધું આવી ગયું. ત્યાગીઓનો પાત થઈ ગયો. ત્યાગી તો ભક્તિભાવની વૃદ્ધિ કરવા માટે ત્યાગ કર્યો હતો કે આ બધું ઉત્પન્ન કરવા માટે ત્યાગ કર્યો હતો? સુરદાસજીને પણ એવું જ થયું. સુરદાસજીએ ઘર છોડ્યું, ઘર છોડીને કંઈક ઓલું ભેંસ બતાવી દીધી, કોઈને કાંઈ બતાવી દીધું, તો તો સુરદાસજી પાસે લોકોની ભીડ જામવા માંડી. સુરદાસજીને એમ થયું કે હું આના માટે ઘર છોડ્યું કે આ તો માથે બંધાઈ ગયો. સુરદાસજી ત્યાંથી બધું છોડીને નીકળી ગયા કે આના માટે તો મેં કઈ ઘર છોડ્યું નહોતું, આ તો બધા મને પૂજવા માંડ્યા. લોકો બધા કોઈ ભેંસ ખોવા જાય તો આવે, કોઈ ગાય ખોવા જાય તો આવે, કોઈ કાંઈ ખોવા જાય તો આવે. તો સુદાસજી બતાવી દીધા તો ભેંસ મળી તો બધા આવવા માંડ્યા. તો એ પ્રકાર છે. તો સુદાસજી તો ભક્ત હતા એટલે વિચાર્યું કે આમાં મારે ફસાવાનું છે, મારે આની માટે મેં ઘર છોડ્યું હતું. તો સુદાસજી ત્યાંથી બધું મૂકીને નીકળી ગયા. નકર સુદાસજીનો પણ આશ્રમ બની ગયો હોત મોટો, સુદાસજીનો કઈક સંપ્રદાય હોત, પૂજાતા હોત સુદાસજી. એટલે આ પૂજાવાની વૃત્તિ ઉત્પન્ન થઈ જાય તો પછી બાદ થઈ જાય. સુદાસજી ત્યાંથી નીકળી ગયા કે ભાઈ ભક્ત માટે તો આ બધું બાધક છે, પ્રતિષ્ઠા છે વિષ્ઠા સમાન છે, કે પ્રતિષ્ઠા વિષ્ઠારૂપ છે ભક્તો માટે. ભક્ત હોય તો એ દિવસે બગડી જાય સંસર્ગથી, પછી જો પૂજાવા માંડે તો. મેં એવા ભક્તો જોયા જ છે કે પેલા કદાચ ભક્તિભાવ હશે, એકલા બેઠકજીમાં નિવાસ કરતા હતા, અને પછી એવો શિષ્યનો પ્રભાવ વધ્યો કે બે ત્રણ દિવસ મારું પણ બેઠકજી મુકામ હતું અને શ્રી ગુસાઈજીના બેઠકજી, અને એમાં એ ભગવતી નિવાસ કરતા.
બહારથી બસ આવે તો હું હતો, મારા એક પિતરાઈ ભાઈ, અમે બે સાથે ત્યાં બેઠકજીમાં રોકાણ હતા. અમે બે હોય, સામે ગુસાઈજી બિરાજતા હોય, અમે બે આ બાજુ વલ્લભકુલ બિરાજતા હોય. વૈષ્ણવ સીધા આખી બસ આવે તો એમ કે છે ક્યાં છે ઓલા માજી, ક્યાં છે? સીધા એના પગ પકડે. ગુસાઈજી સામે બિરાજતા હોય તો ગુસાઈજી માટે ન આવે, એ દંડવત કરવાનું ભૂલી જાય ગુસાઈજી. અને બીજા આમ બે આ વલ્લભકુલ અમે બે પાછા બેઠા હોય તો અમને અમારો ઈગો હર્ટ થઈ જાય કે આ પ્રકટ વલ્લભ વલ્લભ કુલના બાળકો તો વૈષ્ણવ સીધા કે માજી ક્યાં છે? માજીને ગોતતા આવે, સીધા ચરણ પકડે, માજીના સીધા ચરણ પકડે. તો માજીનું એવું સામર્થ્ય, મેં બે ત્રણ દિવસ અમે ત્યાં જ રોકાણા હતા, બે ત્રણ દિવસ અદભુત સામર્થ્ય જોયું કે બધા લોકો સીધા આને માટે જ આવે છે. ગુસાઈજી બિરાજતા હોય તો કઈ મહત્વ જ નહીં ગુસાઈજી. અને ગુસાઈજી બિરાજતા હોય એનું મહત્વ ન હોય તો પછી અમારું તો હોય જ નહીં. અમે તો ગુસાઈજીના પંદર પેઢી ચૌદ પેઢી પછી ના હોય તો એનું શું મહત્વ હોય? સીધા માજીના પાસે. ત્યાં એવા ઘણા આવે કે છોકરો ભાગી ગયો છે, માજી શું કરવું? કે આ દિશામાં જાઓ. માજી એમ કહી દે કે આ દિશામાં જાઓ. તો અમારા જે ઓલા કઝિન ભાઈ હતા એને રસ પડ્યો, મને કંઈક વિદ્યા હશે આવી જાણતા હશે કે માજી તરત જ બતાવી દે કે ઉત્તર દિશામાં આ બાજુ જાઓ. પછી માજી રાતના બેઠા હોય ત્યારે અમે બધે પૂછીએ, પછી રાતના કોઈ ન હોય તો અમારા મને તો બહુ રસ નહીં આ બધી વિદ્યાની, એટલે એમને થોડોક રસ હતો કે પૂછીએ કે આને આવી શું વિદ્યા છે, હા આ કઈ પ્રકારની વિદ્યા છે કે તમે એમ કહી દો કે ઉત્તર દિશામાં જાઓ. તો માજી બહુ બ્રહ્મજ્ઞાન આપ્યું, એ કે ઠાકોરજીનું સ્મરણ કરીને ગમે દિશા કહી દેવાની, જો દિશામાં મળી જશે ને દોડતો આવશે, અને કદાચ નહીં મળે તો ક્યાં મારી નાખવાનો છે. મેં કે આ પ્રકટ પ્રતાપ છે માજીનો. એ કે ન મળે તો ક્યાં આપણને મારી નાખવાનો, તમારો ભાવ શુદ્ધ નથી, અને મળી જશે તો દોડતો આવશે, તો પાછો કાંઈ બી ચેલો. અરે માજી બહુ દબંગ હતા. એ કે મારી તો નથી નાખવાનું, ન મળે તો ન મળે, તમારો ભાવ બરાબર નહીં હોય, બીજું શું થાય? બાકી તો આપણે કહી જ દેવાનું ગમે દક્ષિણ દિશા તરફ જાઓ એમ કહી દેવાનું ગમે. એટલે આ આવા રહસ્ય છે. એમાં દસ વીસ માંથી બે પાંચ ને સાજું થઈ ગયું તો બે પાંચ તો આવે ને, દસ પાંચ સાત નહીં આવે, જે સાજું નહીં પડે નહીં આવે. ત્રણ તો બંધાઈ ગયા ને ઘરા. એ ત્રણ ને તો જીવનમાં ક્યાંય પણ પ્રોબ્લેમ અહીં જ આવવાનો છે. ત્રણ ને સારું થઈ ગયું, કાકતાલી ન્યાયથી તો જિંદગી ભરાવાનો છે.
તો આ પ્રકાર હતો. એટલે મેં પ્રકટ મેં બહુ મહાત્મ્ય સાંભળ્યું હતું કે બહુ સાનુભાવ છે અને બહુ ભક્તિભાવવાળા છે. મેં અમે મહાત્મ્ય સાંભળ્યું હતું ખૂબ નામ, પ્રકટ ત્રણ દિવસ દર્શન કરાવી દીધું બધું, અને આખો દી ચરણ પ્રસાદ દે, અને અપરસ તો છોવાય જ નહીં ક્યારે, સબ ભૂમિ ગોપાલ કી અપરસ તો કોઈ દી છોવાય જ નહીં. અને સવારે બેસી ગયા હોય ચરણ સ્પર્શ કરે, પાછા ભેટના ઓલી ખોળો આખો ભેટનો ભરાઈ જાય, પાછા અંદર ઠલવીને પાછા બેસી જાય. મેં પૂછ્યું, મેં કીધું આમાં અપરસમાં ગુસાઈજી બિરાજે અપરસ છોવાય? એ કે સાક્ષાત બિરાજે પછી શું છોવાય અપરસ? અને વૈષ્ણવ સ્પર્શથી તો કઈ છોવાતું નથી. કીધું હવે આને કઈ કે, અને કે હું પાછી બ્રાહ્મણ અને એમાંય પાકી મરજાદ. મેં હવે તો કઈ કહેવા પણ નહીં કે બ્રાહ્મણ અને મરજાદ પાછી પાકી મરજાદ. પાછી માજી કીધું મારે તો પ્રશ્ન જ્ઞાન મને ન હોય એમ, તો આપણે કેમ કેવું હવે કઈ વાંધો નહીં, આટલા સિનિયર પાછા એમ એકસો પાંચ વર્ષ ઉંમર. એટલે માજી બધાને એકસો પાંચ વર્ષ કે એનું રહસ્ય એવું પાછું કે ઓમ તો પંચોતેર થયા છે પણ કેવાય તો લોકો એકસો પાંચ માંગતા હોય તો ચલાવાય, હું કોઈ ના પાડતી નથી કે એકસો પાંચ એકસો પાંચ, આમ તો પંચોતેર થયા. મેં કીધું આટલી તંદુરસ્તી તારી દોડાદોડી કરે છે, મેં કીધું લાગતું નથી સો વર્ષ હોય. એ કે બધા કહે છે એટલે હું ના પાડતી નથી, આમ તો પંચોતેર થયા છે. એટલે ભગવતીની અદભુત લીલા છે કે ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ, ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ. એટલે હા, શરૂઆત કદાચ સારી હશે પણ પછી જો આવો સંસર્ગ લોકેશના શિષ્યનામાં જો ફસાઈ જઈએ તો એકલા વીસેક વર્ષ સુધી એકલા જંગલમાં બેઠકજીને એમાં એકલા નિવાસ કરતા તો ભક્તિભાવ હશે જ, પગાર લેતા નહોતા અને વૈષ્ણવ ભાવથી ગુસાઈજીની સેવામાં રોકાણ હતા. પણ પાછળથી આ બધો પ્રભાવ વધવાથી એ એમની પણ બુદ્ધિ પાછી એમાં પણ ભક્તિભાવનો નાશ થાય, એમાં શિષ્યનાનો ઉદ્ભવ થઈ જાય. એટલે મહાપ્રભુ કહે છે ત્યાગે બાધક ભૂયસ્ત્વમ દુસંસર્ગાત તથાન્નતઃ. આ દુસંગ તો લાગવાનો છે ત્યાગ કરીને બહાર જવાથી, અને અન્નનું ભક્ષણ જેવું થાય છે તો અન્ન દોષ પણ બાધક કરે છે. અને આવો ભય હજી જેને ભક્તિભાવમાં હોય તો એને હજી ત્યાગ કરીને ઘરમાં પણ રહેવાતું નથી અને ત્યાગ કરવામાં આ બધો ભય લાગે છે. તો મહાપ્રભુજી એક વચલો રસ્તો બતાવે છે, અતસ્થેયમ હરિ સ્થાને તદીય સતત્પરે. આ વચલો રસ્તો છે કે તદીય સતત્પરેહિ, એટલે એ વચલો રસ્તો મહાપ્રભુજીએ બતાવેલો છે. આપણે કાલે એનો આગળથી વિચાર કરશું અને આજે આપણે અહીં સુધી રાખીએ છીએ, કારણ કે ભક્તિવર્ધનીની અંદર આપણે પ્રેમ, આસક્તિ, વ્યસન અને શરૂઆતનો ભાવ અને ત્યાગનો જે પ્રકાર છે, હવે એમાં જે બાધક છે તે એક વચલો રસ્તો છે, જે ઘરમાં પણ રહી શકાય નહીં, કૃષ્ણ વિના રહેવાતું પણ નથી, અને પાછું ત્યાગમાં ભય પણ લાગે છે. તો પછી મહાપ્રભુજી એક વચલો રસ્તો પણ એનો બતાવી દે છે. એનો વિચાર આપણે કાલે કરશું. કોઈને પ્રશ્ન હોય તો કઈ પૂછી શકે છે. આ આટલા વિષયમાં કોઈને કઈ ન સમજાણું હોય તો પૂછી શકાય. દ્રઢૈન ચરણન કેરો ભરોસો, દ્રઢૈન ચરણ શ્રી વલ્લભ ચંદ્રચતા.